જય લિબરેલ. નમસ્કાર દોસ્તો, Ppsk Laxminagar Morbi વ્લોગમાં કેમેરામેન હસમુખભાઈ વાળા સાથે હું મયુર ગજેરા આપ સર્વેનું હાર્દિક સ્વાગત તેમજ અભિવાદન કરું છું. દોસ્તો, આજે આપણી સંસ્થા પરિષદમાં મોરબીમાં ખૂબ મોટું નામ હોય એવી અભી બેકરી, એના ઓનર સંદીપભાઈ કાંતિલાલ ઠાકર અને તેમનો પરિવાર પધાર્યો છે, તો આપણે સૌ તાળીઓથી તેમનું સ્વાગત કરીએ. આજે તેમને ત્યાં કોઈ પ્રસંગ નથી, પરંતુ એમની ખુશીથી જ સંસ્થામાં રહેતા અંધ ભાઈ બહેનોને ભોજન કરાવવા માટે આવ્યા છે. ત્યારે આપણે સૌ કુદરતને પ્રાર્થના કરીએ કે કુદરત સંદીપભાઈને તંદુરસ્તી સાથે દીર્ઘાયુ બક્ષે, એમના ધંધા રોજગારમાં ઉત્તરોત્તર બરકત આપે એવી આજના દિવસે આપણે સૌ કુદરતને પ્રાર્થના કરીએ. અને આજના દિવસે આ પરિવાર તરફ પાસેથી અને સંદીપભાઈ પાસેથી આપણે સૌએ એક શીખ લેવા જેવી છે કે આપણે કોઈ પ્રસંગપાત જે સમાજના વંચિત વર્ગો હોય છે એમને યાદ કરતા હોઈએ છીએ કે કોઈનો બર્થડે હોય કે મેરેજ એનિવર્સરી હોય, ચાહે કોઈની પુણ્યતિથિ કે વગેરે વગેરે આપણા જે કાંઈ પ્રસંગપાત હોતા હોય છે ત્યારે ત્યારે આપણે સૌ જે સમાજના વંચિત વર્ગો છે તેને યાદ કરતા હોઈએ છીએ. પરંતુ કાંઈ પણ કોઈ પણ જાતનો કાંઈ પ્રસંગ ન હોય અને એમ જ ખુશીથી જ્યારે આપણે કોઈ સમાજના વંચિત વર્ગને યાદ કરતા હોઈએ છીએ ત્યારે એ વર્ગ ઉપર વર્ગના જે મુખ ઉપરનું સ્મિત હોય છે એ ખીલી ઉઠે છે. તો આપ સર્વે જોઈ શકો છો કે આજે સંદીપભાઈ અને તેમનો પૂરો પરિવાર સંસ્થા પરિષદમાં આવ્યા છે, ત્યારે સંસ્થાને એમના તરફથી એક હૂંફ અને પ્રેમ ભાવનાથી જ એ જમાડવા આવ્યા છે. ત્યારે આજનું મેનુ છે બટર કાજુ મસાલાનું શાક છે, શેકેલા પરોઠા છે, ક્રીમ સલાડ છે, દાળ ફ્રાય, જીરા રાઈસ છે, સલાડ, પાપડ અને છાશ. તો દોસ્તો, આજના દિવસે આપણે સૌ હૃદયથી પ્રાર્થના કરીએ કે કુદરત આ પૂરા પરિવારને તંદુરસ્તી સાથ આપે, ખુશખુશાલ રાખે અને કુદરત સંદીપભાઈને અને તેના પરિવારને અપાર શક્તિ પ્રદાન કરે કે જે સમાજના વંચિત વર્ગો છે એની આવી જ રીતે અવિરત પ્રમાણે સેવા કરતા રહે. તો દોસ્તો, આપણે સૌ, તમે સૌ જાણો છો કે અમારી સંસ્થા અંધજનોના સર્વાંગી પુનર્વસન અર્થે મોરબીના લક્ષ્મીનગર ગામ ખાતે છેલ્લા 12 વર્ષથી કાર્યરત છે. ત્યારે અમે આ વિડીયોના માધ્યમથી આપણને સંસ્થાની મુલાકાત લેવાનું આમંત્રણ પાઠવીએ છીએ. અમારું સરનામું છે મોરબી માળિયા હાઈવે, લક્ષ્મીનગર ગામની અંદર રાષ્ટ્રીય સેવા મંડળ મોરબી પ્રજ્ઞાચક્ષુ પુનર્વસન સેવા કેન્દ્ર સંકુલ 1. અમારું હાલ નવું સંકુલ બની રહ્યું છે, નવનિર્મિત, લક્ષ્મીનગર ગામની અપોઝિટ સાઈડ આર્યવ્રત સ્કૂલની બાજુમાં ડૉક્ટર કુસુમબેન અમરતલાલ દોશી પ્રજ્ઞાચક્ષુ પુનર્વસન સેવા કેન્દ્ર સંકુલ 2, જેનું હાલ નિર્માણ કાર્ય ચાલુ છે. તો આપ સર્વેને વિડીયોના માધ્યમથી અપીલ કરીએ છીએ કે જે નિર્માણ કાર્ય ચાલુ છે તેમાં સંસ્થાને આર્થિક યોગદાનની ખૂબ જ જરૂર હોય ત્યારે મોરબીના એક એક વ્યક્તિને આ વિડીયોના માધ્યમથી અમે વિનંતી કરીએ છીએ કે મોરબીના આંગણે સેવાનો આવો અવિરત યજ્ઞ ચાલી રહ્યો હોય ત્યારે આપ સર્વે આ યજ્ઞમાં જોડાઈ અને અંધજનોના વહારે આવો અને આ સેવાના સત્કાર્યમાં ફૂલ નહીં તો ફૂલની પાંખડી આપી આપ પણ સહભાગી બનો એવી જ આ વિડીયોના માધ્યમથી આપ સર્વેને અપીલ કરીએ છીએ. તો આજના દિવસે સંદીપભાઈ અને તેમનો પૂરો પરિવાર સંસ્થા પરિષદમાં પધાર્યા છે ત્યારે તમામ અંધ ભાઈ બહેનો અને સંસ્થા પરિવાર વતી હૃદયથી પૂરા પરિવારનો આભાર માનીએ છીએ. તો દોસ્તો, ફરી મળશું નવા કોઈ વિડીયો સાથે. તો આપ અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો અમારી યુટ્યુબ ચેનલ Ppsk Morbi વ્લોગને સબસ્ક્રાઈબ કરો, અમારા વિડીયોને લાઇક કરો અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરો કે આ સંસ્થા જે એક્ટિવિટી અંધજનો માટે કરે છે એ તમને કેવી લાગે છે અને અમારી આ માહિતીને મોરબીના જન જન સુધી અને ઘર ઘર સુધી પહોંચાડવામાં અમારી મદદ કરો. આવજો, આભાર, ધન્યવાદ.